અંકલેશ્વરના વાલિયા ચોકડી પાસે વહેલી સવારે એક વધુ માર્ગ અકસ્માતની ઘટના સામે આવી. વાલિયા રોડ ઉપર ટેન્કર ચાલકે મોટરસાયકલ ચાલકને અડફેટે લેતા અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનાએ ફરી એકવાર વાલિયા રોડની જોખમી સ્થિતિને ઉજાગર કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, અંકલેશ્વર વાલિયા રોડ ઉપર આનંદ હોટેલ સામે આવેલા વળાંક પર અકસ્માત સર્જાયો. જયાબેન મોદી હોસ્પિટલ ખાતે પોતાનું મેડિકલ કરાવવા જઈ રહેલા મહમદ અબ્દુલ નૌશાદને પાણી ભરેલા ટેન્કર ચાલકે અડફેટે લીધું. અચાનક બનેલી આ ઘટનાને પગલે આસપાસના લોકોમાં અરેરાટી ફેલાઈ ગઈ. ઉલ્લેખનીય છે કે આ જ માર્ગ ઉપર થોડા દિવસો પહેલા એક આશાસ્પદ યુવાનનું અકસ્માતના કારણે મોત નીપજ્યું હતું. સતત અકસ્માતોની ઘટનાઓ છતાં પણ વાલિયા રોડ ઉપર ટેન્કરો બેફામ ઝડપે દોડતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ઘટનાની જાણ ઇમરજન્સી સેવાને કરવામાં આવતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે પાણી ભરેલા ટેન્કરોમાં કંડક્ટર પણ રાખવામાં આવતા નથી અને માતેલા સાંઢની માફક વાહનો દોડાવવામાં આવે છે. સાથે જ વાલિયા રોડ ઉપરનું ફોર લેન માર્ગનું કામ વહેલી તકે પૂર્ણ થાય અને ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે, જેથી ભવિષ્યમાં અકસ્માતોની સંખ્યા ઘટી શકે.
मेरा नाम मोहम्मद नौशाद है। मैं जा रहा था मेडिकल कराने जमीन मोदी में और गाड़ी सामने से आ रही थी तो मैं रुका तो एक भाई ने पीछे से ला के मेरे को ठोक दिया और गाड़ी पे एक हल्का सा लगा तो मैं तो कूद गया। आगे गाड़ी पूरा ख़त्म हो गई, पूरा चढ़ा दिया गाड़ी पे। बंदा रोक भी नहीं रहा कि मतलब ब्रेक मार ले।
कुछ लगा है आपको?
नहीं, मेरे को लगा नहीं है।
कितना नुकसान है गाड़ी में?
गाड़ी पूरी ख़त्म हो गई।